માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગમાં. મિત્રો, આપણે વ્લોગની સ્ટાર્ટિંગ કરી દીધી અને મિત્રો, તમે જોઈ શકો છો, બોર્ડ મતલબ કે એકદમ રેડી કરી દીધું બધું કામકાજ. જો, હા, એકદમ રેડી થઈ ગયો હો બોર. ટોટો બોટો લોબો કરી દીધો હો. બાયની સાઈડમાં પેલું એ થઈ ગયું હો. અને જોઈ શકો છો, મતલબ કાલે મિત્રો મતલબ કે આઈડિયાથી પેલું એ કરી હતું પાઇપો. અને જો મિત્રો, આખો બોર રેડી થઈ ગયો અને પેલું એ કરી દીધું. જો ને મિત્રો, જો પેન્ટ તમને આગળ લઈ જઈને તો તો બતાવો ને મિત્રો, તો તો પેલું એ કરવાનું હો. તો તમને આજ આખો દાડો બધું બતાવવાનું છે મિત્રો. તો વ્લોગનું સ્ટેપ બાય સ્ટેપ બને રહેજો કે જનરેટરથી મિત્રો બોર પણ ચાલુ કરી દેવાનું હો, તો તમને બતાવીશું જનરેટરથી ચાલુ. આટલે મિત્રો, તમે જોઈ શકો છો એ કેવું તૈયાર કર્યું બધું. કાલ સાંજે મતલબ કે રાતે આઠ વાગે બધું રેડી કરી રહ્યા હતા. આમ તો મિત્રો વિડીયો બનાવત પણ સારું આપણે પ્લે કરતા હતા ને એટલે બસ આખું પરિવાર ફેમિલી મતલબ કે આવી છે ખેતરમાં ના ખાવાનું ખેતરમાં જ છે. અને તે જો મિત્રો, ઈંટોનો સ્ટોક કરી દીધો હોય સામે. જો ઈંટો લાયા ને બોરનું પેલું એ ભરાયું, માટી નાખી બધું પ્લે કરીને આયા વ્યાન ગયા આવી જઈ. તો તો ખાઈએ બસ થઈ ગયો વ્લોગ. એક વાગી જાઓ, બોર ચાલુ કરવાનો એટલે તમને બતાવી બધું. આપણે આ હતા કૂવો, થોડો કૂવો મિત્રો, તમને મસ્ત રોમાંચક સારી વસ્તુ એ દેખાડું. તો આ ગોગા મહારાજનું મંદિર. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો સામે ભર્યો મિત્રો. મિત્રો દેખા, હા દેખો મિત્રો, જો મિત્રો, કબૂતરનું બચ્ચું દેખાય મિત્રો, કબૂતરનું બચ્ચું સામે. જો કબૂતરનું બચ્ચું અહીંયા ક અહીંયા એની માં બેઠી હતી, કબૂતરની માં પેલી ઉપર બેઠી તે. તો મિત્રો, આ તો સારું મતલબ મસ્ત જગ્યા ઉપર હોય કબૂતર અંદર. તો મિત્રો, બોર ચાલુ કરવાનું એટલે થઈ તમને જોઈ શકો છો, બોર મતલબ કે પેલે કર્યું, જનરેટર લોબુ કર્યું અને કરીએ ચાલુ હવે. તો મિત્રો, અહીંયા બતાવો, ચાલુ કરીએ ને તો મિત્રો ચાલુ ધ્યાન કરવાનું હો, પોણે હોય પછી. એટલે મિત્રો ચાલુ કરીએ એટલે બતાવું. આરી ખાલી ફળવાથી મિત્રો ટેસ્ટિંગ થઈ રહ્યું. પેલા તો બંબા આગળ બે રહ્યો. મિત્રો યાન ભાઈ બેસી રહે બંબા આગળ, નાકા બેસી જાય બંબા આગળ. આગળ ના કોને ઉઠશે આગળ. મિત્રો, આ બાજુ જોઈએ હવે ચાલુ કરવાનું લાવ જઈશ કોટર માટે ગોગા મહારાજ મિત્રો, માતાજીનું ગામ ભાઈ ચાલુ કરી દઈએ મિત્રો, એટલે તમને બતાવું. તો કઈ બતાવું તમને ચાલુ થાય એટલે.
મિત્રો, બે મિનિટ ખાલી વાટ જુઓ તો ચાલુ કરી દેવાનું. બે મિનિટ મિત્રો, બે મિનિટ વાટ જો. હવે ચોલો બોલો, એ ફોન પણ મૂકી દો હાલ બધું. મિત્રો, હવે બે મિનિટ જોઈ શકો છો. ભાઈ, પાણીનો મતલબ મોટર કરવાનું. હા, ભાઈ ભાઈ ખુશ થઈ જાય મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો પાણી આવી રહી છે. હા, જો મિત્રો, ઓહો મિત્રો, ખુશ થઈ જાય મિત્રો, જોઈ શકો છો. જય માતાજી, જય માતા, ચાલો જય માતાજી. માતાજીનું નામ લઈને ચાલુ કરો જલ્દી. તો મારા મિત્રો, માતાજીની દયા જોઈ શકો છો મિત્રો, પાણી આવી રહી છે. આ મિત્રો, થોડું એવું પાણી આવી છે, થોડું એવું આવશે પાણી. વ્યાનભાઈ, પાણી આવી. વ્યાનભાઈ ના તો એ વ્યાન. મિત્રો, બે મિનિટ બંધ કરીને એક બે મિનિટ ઉપર પાછું હાલ.